Finally family આપણે પૂગી ગયા છીએ લોકેશન ઉપર અને તમને બતાવવાનો ટાઈમ આવી ગયો છે કે અમે ક્યાં ગયા છીએ. દિલ ખુશ થઈ જાય નજારો જોઈને. લોકેશન એટલે બોસ કાંઈ ઘટે નહીં. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ફૂલી બધા મજામાં જશો. તો આજે અમે જઈ રહ્યા છીએ પિકનિક ઉપર ને હા હા, આમ તો જો કેવો મોસમ, આજે મોજ જ કરવાની છે, કારણ કે શું કહેવાય, જિંદગીમાં કામ તો ઘણું કરશું પણ ભાઈબંધ ભેગું ક્યારેક રખડવું કે નહીં રખડવું? મીઠાઈ ખવડાવો બધાને, મીઠાઈ ખવડાવો. હાલો હાલો હાલો, મોજ જ કરવાની છે. હાકુ ખાઈ જાઓ. મીઠાઈ ખવડાવો બધાને. હાલો હાલો હાલો, બધાને કંઈક મીઠાઈ ખવડાવી જો. હાલો, ગાડી લઈને નીકળી જશો અમે. હાલી
હવે મીઠાઈ ખાવા હું એ ખાઈ લઉં.
એ ભાઈ તો ખોરું રે. તો અમે ગાડીઓ લઈને નીકળ્યા છે, બસમાં નહીં, કારણ કે હાસી મોજ લેવી હોય તો પછી ગાડીઓમાં જવું પડે, બસમાં નો ભેગું થાય કઈ. કારણ કે હવે તો નીકળી જશે અમે. હવે ક્યાં જાય છે કઈ નક્કી નહીં. જો આ ઠેલા બધા લઈ લીધા, નાસ્તો લઈ લીધો, હવે પેલા નાસ્તો કરી લઈ, ગરમ અટકાઈ ગયો. હારો તો હાલો આગળ મળીએ મહાદેવ. તો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે ને જો, હા હા, લોકેશન આખો તાલપત્રી પણ જો ફૂલ સગવડતા હે, ફૂલ ફૂલ સગવડતા છે. આપણે બધી સગવડતા લઈને નીકળ્યા છીએ, કારણ કે બધી ગાડીઓમાં બધો સામાન ને માથે ઢાંકવાનું છે. વરસાદ અત્યારે શરૂ છે, બહુ વધારે પૂરતો આનંદ આવે છે અત્યારે, મજા આવે એવું લાગે. લોકેશન આમ અલગ જ છે ને ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી, તમારે જોવું પડશે, કારણ કે અમે ક્યાં જઈએ એ અમને નથી ખબર. તો હારું હાલો આગળ મળીએ. તો ફાઇનલી નાસ્તો કાઢી લીધો છે ને જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કેવો આનંદ આવે, હાસુ બોલજો હે, બરોબર ને?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને જો.
પૌવા બટેટા.
હારું હાલો, તમે પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો ભૂખ લાગી છે. સવારે કેટલા વાગે નીકળ્યા? 12 વાગે, 1 વાગે નીકળ્યા. તો નાસ્તો કરી લઈએ. હાલો તમે પેલા વેપાર ખાઈ લો પેલા. તો ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે નીકળી છે પાછા લોકેશન, નેક્સ્ટ લોકેશન ઉપર જવા માટે, કારણ કે જો અત્યારે તો એ બધું પેકિંગ કરે છે ને હું અત્યારે સરસ મજાના લોકેશન ઉપર, અને સોરી વાતાવરણ છે આજે સરસ મજાની જગ્યા ઉપર અત્યારે આવી ગયા છીએ અમે. જો અહીંથી કંઈક અલગ જ નજારો છે, કેવો નજારો મસ્તીનો. ઘણા ઘરે જોયો હશે, અમે ક્યારેક ઓછા બહાર નીકળે એટલે મારે બતાવવું પડે તમને. હવે આ લોકો તો જો હવે અત્યારે એના રીતે બધું પેકિંગ કરે છે. તો સારું ચાલો આગળ તમને મળીએ અને ક્યાં જઈએ છીએ તમને બતાવીએ. તો સારું ચાલો આગળ મળીએ ત્યાં સુધી મહાદેવ. ફાઇનલી હવે અમે ગાડી લઈને નીકળી ગયા છીએ, ધીમે ધીમે જાય છીએ, વધારે નહીં. ને આ બધા જો, આ બધા આજુબાજુ અહીંથી શું કહેવાય નીકળી ગયા છે ને હવે અમે હરહરું જાય છીએ, કારણ કે બહુ વધારે ફાસ્ટ ગાડી ન હકાય, આપણે આપણી સેફટી જરૂરી છે. તો હવે જોવો તમે, તમને સિનેમેટિક દેખાડું કેવું સિનેમેટિક આવે છે આ ડુંગરાનું ને બધું. તો સારું ચાલો સિનેમેટિક તમે જોવો.
Can you give me what I need?
Just give me what I want, baby. Can you give me what I need? Just give me what I want. Just give me what I want. Give me what I'm looking for.
તો વરસાદનું આગમન શરૂ થઈ ગયો છે ને રેનકોટ પહેરી લીધો છે. રેનકોટ અત્યારે બધા ગોતે. આ ભાઈ છે ને રેનકોટ નો પેન્ટ લેવા શર્ટ ભૂલીને વી આવ્યા આ બધા, કારણ કે વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે ફૂલ. અત્યારે નથી આવતો પણ આગળ આવતો હતો, પણ અત્યારે સગવડતા પૂરી કરી લેવી જરૂરી છે. ને જો આ બધા રેનકોટ પહેરી લીધો છે, હવે નીકળીએ પાછા, કારણ કે સાસુ આ ઉભાય નહીં. તો ફાઇનલી હવે ચા પીવા ઊભા રહી ગયા છે ને જો આ બધા ચા લે છે. આમ જો તો ખરી આ અષાઢ આખો આ ગાડીનો આખો માહોલ બદલાઈ નાખ્યો. આ બધા ચાની વાટે ઊભા, તો ચા પીવા ઊભા રહી ગયા છે. આખી ગાડીને હાવ હાલત બગાડી નાખી છે આ લોકોએ. ને રસ્તામાં વરસાદ લાગ્યો ભાઈ, આ કાન હજી દુખે છે કારણ કે વરસાદ બહુ ઝાઝો પડી ગયો હતો. ને આ આખું જો, પણ હવે ક્યાં પી ગઈ તો તમને હું કહીશ જ નહીં, કારણ કે એ તમને બતાવવાનું છે કે હું ક્યાં જાઉં છું ને તમને દેખાડીશ ને મજા કરવાની છે આપણે. તો સારું, ચાલો આગળ મળીએ ત્યાં સુધી.
Just give me what I want, baby.
તો ફાઇનલી એક સરસ મજાની જગ્યાએ પહોંચી ગયા છે. હા હા હા, આમ તો જો ખાલી નજારો આમ એમ લાગે કે જન્નતમાં આપણે આવી ગયા છીએ. લોકેશન એટલે બોસ કાંઈ ઘટે નહીં. જીવનમાં એક વાર તો નીકળાય હો ભાઈ ગાડીઓ લઈને ફરવા માટે. જો હા હા હા, અલગ જ છે, અલગ જ છે આનંદ, આમ આનંદે આનંદ, મોજે મોજ. અરે કાંઈ આમ તો જો, અરે યાર કાંઈ નજારો છે કાંઈ, આમ દિલ ખુશ થઈ જાય નજારો જોઈને. અરે યાર બહુ મજા આવ્યો યાર, અલગ જ છે. તો અમે પૂગી ગયા છીએ એક જગ્યા ઉપર. પેલા હાલો તમને તાત્કાલિક તો દેખાડવું નથી, કારણ કે ખબર પડી જાય તમને કે અમે ક્યાં આવ્યા છીએ. તો ફાઇનલી અમે તો પૂગી ગયા છીએ. નજારો સારું. હાલો પેલા હવે અંદર બંધ. તો ફાઇનલી ફેમિલી આપણે પૂગી ગયા છીએ લોકેશન ઉપર અને તમને બતાવવાનો ટાઈમ આવી ગયો છે કે અમે ક્યાં ગયા છીએ. તો ફાઇનલી પરબની વાવે અમે પૂગી ગયા છીએ ને અમે જઈએ છીએ પરબની વાવે. તો પરબની વાવે આવ્યા છીએ અમે. ને જો કેવું કેવું સરસ મજાનું લોકેશન ને વાતાવરણ ને બધા જો સૌ સૌના રીતે એની રીતે ફોટો સેશન કરે છે. અને હું સરસ મજાનું એક નંબર લોકેશન છે અહીંયા, જ્યાં આનંદ થાય છે કે ઘણા સમય હું કોઈ દી મારી જીવનમાં કોઈ દિવસ નથી આવ્યો આ જગ્યા ઉપર. હું પહેલી વાર જ આવ્યો છું આ જગ્યા ઉપર અને ઘણો બધો આનંદ થાય છે કે આપણા ગુજરાતમાં ઘણી એવી સારી જગ્યા છે જે ફરવા લાયક છે. તો કેવું લાગ્યું સરપ્રાઈઝ તમને? હવે ટ્રીપ ઉપર નીકળ્યા છે ગાડી લઈને, તો પહેલી વાર જ તે જીવનમાં કોઈ દિવસ નીકળ્યા નથી, પહેલી વાર જ છે. તો આ પહેલી વાર જ હું અહીંયા જ આવ્યો છું, કારણ કે કોઈ દિવસ અહીંયા પરબની વાવે હું આવ્યો નથી. તો સારું, ચાલો 5 મિનિટ બેઠીએ અને પછી તમને મળીએ. મહાદેવ. હે સરસ મજાનું લોકેશન છે. અંદર ફોટો, અંદર વિડીયો અને ફોટો અલાઉડ છે નહીં, બટ કાંઈ વાંધો નહીં, બહારથી તો તમને બતાવી દીધું. બહારથી તો એવું છે, એવું છે. હાલો હાલો હાલો, ઘાયે ઘા ઘાયે ઘા. મંદિર હું આરતીનો ટાઈમ થઈ જાય તો મંદિર બંધ થઈ જાય છે. સારું, ચાલો મળીએ મહાદેવ. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે મહાદેવના, મહાકાલના પાંચમુખી મહાદેવ. અંદર તો પણ અલાઉડ નહોતું, હવે બહારથી તમે દર્શન કરી લો, બરોબર? અમે તો કરી લીધા અંદર. પાંચમુખી મહાદેવ છે, ઓહો, પંચમુખી મહાદેવ. હા, બાપુની ગાદી. એક આ ધામ કઈ રીતે છે એ મને કઈ ખ્યાલ નથી, બટ કે છે કે કહેવાય છે સંતોની ભૂમિ એવી તરીકે ઓળખાય છે Parabdham, બટ આપણને એટલો બધો કઈ ખ્યાલ છે નહીં. આપણને ભાઈ હિતેશભાઈ બે શબ્દ કહે છે, શું છે બોલો ને. એ એમ ન હોય કે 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 બરોબર. હિતેશભાઈ એમ કહે છે કે આ આંબાવાડી બહુ મોટી છે, માણસો ખોવાય છે, ખોવાય.
આ વિડીયો કોલ ચાલુ છે, માથે પોટલો લઈને આવે કાંક્ષા.
ના ના, વ્લોગ નથી લીધો, એ વ્લોગ નથી લીધો.
એટલે એને એમ શું વ્લોગ ચાલુ લાગે.
ના ના, વિડીયો કોલ શરૂ હતો.
હે તેમને તો હું ઉતારી લીધો તું પાછો.
તો ફાઇનલી ફેમિલી આપણે અત્યારે તો બેઠા છીએ શાંતિથી પરબની વાવે. કહેવાય છે ને કે જીવનમાં ક્યારેક પણ ક્યારેક તો નીકળવું પડે બહાર, જે વર્ષમાં એકવાર, કારણ કે ભાઈબંધ ભેગો તો ક્યારે ઓછા જ નીકળી, પણ કહેવાય છે ને ક્યારેક તો જીવનમાં નીકળવું જરૂરી છે. મેં મારી લાઈફની આ પહેલી ટ્રીપ છે, કોઈ દિવસ વિચાર્યું નથી કે એટલો લોંગ હું ટુ વ્હીલ લઈને જઈશ, બટ અત્યારે ફાઇનલી હું નીકળી ગયો છું ને અત્યારે પરબની વાવે આવી ગયા છીએ. ને નેક્સ્ટ ક્યાં જવાનું છે એ કાંઈ બી ખ્યાલ છે નહીં. હવે તો જ્યાં લઈ જાય મારો મહાદેવ લઈ જાય ત્યાં આપણે જવાનું છે. તો અત્યારે તો જો ભાઈબંધ ભેગા છ છ ભાઈબંધ ભેગા જો બધા અલગ અલગ જગ્યાએ ફોટા સેશન કરે છે. ને આ છે પરબની વાવનું મંદિર, જે એક સંતોનું કહેવાય છે, બટ એટલું બધું નોલેજ મને કાંઈ ખ્યાલ છે નહીં.
તો હું તો એમાં એક જ વસ્તુ કહેવા માગું છું કે જીવનમાં ક્યારેક તો તમારા ફ્રેન્ડ સાથે નીકળવું જરૂરી છે, કારણ કે ઓછા હોય કે અમુક મેરેજ થઈ જાય પછી ઇસ્યુ આવે. બટ હવે જો આમાં 2-3 જણા મેરેજ થયેલા જ છે, તો એ ટાઈમ કાઢીને, કોઈની પાસે ટાઈમ નથી અત્યારે, તો અત્યારે ટાઈમ કાઢીને જ અત્યારે અમે નીકળ્યા છીએ. કાંઈ નક્કી નહોતું કે ક્યાં જવું ક્યાં નહીં. 2 દિવસ કાલે નક્કી કર્યું કે ચાલો આપણે ટ્રીપ ઉપર જવું છે રખડવા, અમે તો ચાલો નીકળી જઈએ. તો અત્યારે અમે નીકળી ગયા છીએ. તો અત્યારે ફાઇનલી આપણે Parabnivav આવી ગયા છે. તો કેવું લાગ્યું સરપ્રાઈઝ છે જરાક કોમેન્ટ કરી દેજો, ને નેક્સ્ટ અમે ક્યાં જઈએ એ પણ કોમેન્ટ કરજો. છો જેનું સાચું છે એની કોમેન્ટ પિન કરી નાખીશ. તો સારું ચાલો ત્યાં સુધી આગળ જઈને તમને મળી મહાદેવ. તો ફાઇનલી આપણે પરબ આવી ગયા છીએ. તો નેક્સ્ટ હવે ક્યાં જવાનું છે કાંઈ બી નક્કી નથી, કાંઈ નક્કી કરેલું નથી. તો હવે નેક્સ્ટ ક્યાં જઈએ એ તમને બતાવું તો નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.